મની લોન્ડરિંગ મામલે ફિલ્મ અભિનેત્રી જેકલિન ફર્નાન્ડીઝની અરજી પર દિલ્હી કોર્ટે ઈડીને નોટિસ ફટકારી છે. મળતી માહિતી અનુસાર, જેકલિન ફર્નાન્ડીઝે મહાઠગ સુકેશ ચંદ્રશેખર સાથે જોડાયેલા 200 કરોડ રૂપિયાના મની લોન્ડરિંગ મામલે ઈડી દ્વારા તેમના વિરુદ્ધ નોંધવામાં આવેલા કેસને રદ કરવાની માંગ કરી છે, જેને લઈને દિલ્હી હાઈકોર્ટે અભિનેત્રીની અરજી પર ઈડીને નોટિસ જારી કરી છે. આ મામલે આગામી સુનાવણી 29 જાન્યુઆરી 2024ના રોજ થશે. જો કે આ મામલે જેકલિને દાવો કર્યો છે કે તે ખૂબ એક પીડિતા છે, તે કોઈ અપરાધી નથી. અભિનેત્રી જેકલિન ફર્નાન્ડીઝ સાથે જોડાયેલો આ મામલો 200 કરોડ રૂપિયાની મની લોન્ડરિંગ સાથે સંબંધિત છે. તેણે બુધવારે એક દિવસ પહેલા જ દિલ્હી હાઈકોર્ટનો દરવાજો છે જે ખખડાવ્યો હતો અને આ કેસમાં ઈડી દ્વારા તેની વિરુદ્ધ નોંધાયેલ એફઆઈઆર રદ કરવાની અપીલ કરી હતી. મહત્વનું છે કે અરજીમાં મામલે ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી બીજી પૂરક ચાર્જશીટ અને અહીંની ટ્રાયલ કોર્ટ સમક્ષ પેન્ડિંગ સંબંધિત કાર્યવાહીને રદ કરવાની પણ માંગ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.